Navsari મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આજે ગૌરક્ષકોનો રોષ ફાટી નીકળ્યો છે. શહેરમાં રખડતા ઢોરને પકડી પાડ્યા બાદ તેમને રાખવા માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તે અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. આજે સવારે ગૌરક્ષકો દ્વારા મનપાના ઢોર રાખવાના સ્થળની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં ચોંકાવનારી હકીકતો સામે આવી છે.
15 ડિસેમ્બર 2025 સોમવારનો દિવસ નવસારી મહાનગરપાલિકા દ્વારા જે ગાયોને રાખવા માટે ટેમ્પરરી વ્યવસ્થા કરવામાં આવેલી છે ભૂતનાથ મહાદેવ મંદિર પાસે, દુધિયા તળાવ પાસે, એ વ્યવસ્થાને આજે અમે અહીંયા રૂબરૂ આવીને નિરીક્ષણ કરતાં અમને બધી અહીંયા ખબર પડી કે અહીંયા ગાયો માટે કોઈ જ જાતની કોઈ વ્યવસ્થા નથી. જેમ કે નવસારી મહાનગરપાલિકા ગાયોને રોડ પરથી પકડે છે, અમને એમાં જરાક બે વાંધો નથી અને એ લોકો પકડીને માલિકોને દંડ કરે, અમને એમાં પણ અમને કોઈ તકલીફ નથી. પણ અહીંયા જે ગાયોને રાખવા માટે વ્યવસ્થા છે, એ વ્યવસ્થામાં ટોટલી બધી કમીઓ છે. અહીંયા ઘાસચારાની કોઈ વ્યવસ્થા નથી. એ ગાયોને 200 ઘાસના પૂરા 2થી 3 દિવસમાં અહીંયા આપવામાં આવે છે. જોકે 250થી ઉપર ગાયો છે, એ લોકોને એક ટાઈમ પર 200 ઘાસની પૂરાની જગ્યાએ એ લોકો 3 દિવસમાં ખાલી 200 ઘાસના પૂરા આપે છે. બીજું, અહીંયા કોઈ ડૉક્ટરની વ્યવસ્થા નથી. અહીંયા અમે નિરીક્ષણ કર્યું, આવીને જોયું તો અહીંયા ગાયો બધી બીમાર પડેલી છે, મરેલી ગાયો પડેલી છે અને મરેલી ગાયોને એ લોકો ડમ્પિંગ સાઇટમાં એમ જ ફેંકી આવે છે. તો અમારી નવસારી મહાનગરપાલિકાને વિનંતી છે કે તમે અહીંયા વ્યવસ્થા બરાબર કરો, ઘાસચારાની વ્યવસ્થા બરાબર રાખો, ડૉક્ટરની વ્યવસ્થા બરાબર રાખો અને જ્યાર સુધી મહાનગરપાલિકાએ પોતાના ડૉક્ટરને નિમણૂક નથી કરી ત્યાર સુધી તમે પશુ નિયામક અધિકારી સાથે સંકલનમાં રાખીને તમે અહીંયા ડૉક્ટરને ટ્રીટમેન્ટ આપો. ગાયો અહીંયા બીમાર મરે છે, અહીંયા ઠંડીના કારણે અહીંયા ગાયો માટે કોઈ વ્યવસ્થા નથી.
અજીતસિંહ ઠાકુર, Divyang News, Navsari.